નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, નવરાત્રિ દરમિયાન ત્રણ રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક રહેવાના છે. ધન રાશિથી ભરાઈ જશે તિજોરી અને દુઃખમાંથી પણ છુટકારો મળવાનો છે. તો કઈ કઈ એ ત્રણ રાશિ છે તેના ઉપર આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે કોમેન્ટમાં પણ જય માતાજી જરૂરથી લખી દેજો, જેથી માતા રાનીની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાય બની રહે. તો વાત કરીએ તો મિત્રો, દર વર્ષે નવરાત્રિ ધામધૂમથી ઉજવવામાં આવે છે. નવરાત્રિ મા દુર્ગાને સમર્પિત છે. આ દિવસો દરમિયાન મા દુર્ગાના નવ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આ વર્ષે નવરાત્રિ 22 સપ્ટેમ્બર 2025થી શરૂ થશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ વર્ષે 9ને બદલે 10 નોરતા છે. આ વર્ષની નવરાત્રિ દરમિયાન ગ્રહ નક્ષત્રોની સ્થિતિ પણ વિશેષ હશે, જે ત્રણ રાશિના લોકોને જબરદસ્ત લાભ કરાવી શકે છે. તો ચાલો જાણીએ આ વર્ષની નવરાત્રિ કઈ કઈ રાશિ માટે શુભ અને ખૂબ જ ફાયદાકારક રહેવાની છે. જેમાં શારદીય નવરાત્રિ વૃષભ રાશિના લોકો પર મા દુર્ગાની વિશેષ કૃપા થશે. આ રાશિના લોકોની મનોકામના પૂર્ણ થઈ શકે છે. આર્થિક સ્થિતિ મજબૂત થશે. લાંબા સમયથી અટકેલા કામ પૂરો થઈ શકે છે. રોકાણથી પણ લાભ થઈ શકે છે. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર શારદીય નવરાત્રિ તુલા રાશિ માટે શુભ સાબિત થવાની છે. આ રાશિના લોકોને મા દુર્ગાના આશીર્વાદ મળશે. જીવનના કષ્ટ દૂર થશે. કરિયરમાં પણ પ્રગતિ થશે. વિદેશ યાત્રા પણ થઈ શકે છે. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો, ધન રાશિ. ધન રાશિના લોકોના જીવનમાં નવરાત્રિ ખુશીઓ સાથે આવશે. આ રાશિના લોકો પર મા દુર્ગાની વિશેષ કૃપા રહેવાની છે. જીવનની સમસ્યાઓ દૂર થશે. મહેનતનું ફળ મળશે. ધનલાભના યોગ પણ બનશે. ધન સંબંધિત સમસ્યાઓ દૂર થશે. પરિવારમાં સુખ શાંતિ જોવા મળશે.